હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે chocolate Singh pak, એકદમ સરસ અને ટેસ્ટી, બાળકોને અને મોટાને બધાને જ ભાવે એવો. તો ચાલો શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં શેકેલી સિંગ લીધી છે. તમે કાચી સિંગને શેકીને પણ લઈ શકો છો. મેં શેકેલી સિંગ લીધી છે અને એના છોતરા કાઢીને આપણે આવી રીતે રાખી દેવાની છે. મેં 500 ગ્રામ જેટલી સિંગ લીધી છે ફ્રેન્ડ, અને એને આપણે હવે ક્રશ કરી લેવાની છે. અત્યારે આપણે સિંગ પાક બનાવીએ છીએ એટલા માટે આપણે અધકચરી જેવી ક્રશ કરવાની છે, એકદમ ઝીણી નથી ક્રશ કરવાની. જો આપણે બરફીને એવું બનાવતા હોય તો આપણે ક્રશ કરીને ચારીને લેવી પડે છે, પણ આમાં આપણે ચારીને નથી લેવાની, આપણે અધકચરી જ ક્રશ કરીને લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં બધી જ સરસ રીતે ક્રશ કરીને લઈ લીધી છે. આવી રીતની આપણે રાખવાની છે અને હવે હાથથી આપણે એકદમ સરસ છૂટી કરી લઈએ. બહુ મોટી સિંગ રહી ગઈ હોય તો એને કાઢી લેવાની. અને હવે ફ્રેન્ડ, આપણે 500 ગ્રામ જેટલી સિંગ લીધી છે, તો આપણે 300 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે. તો મેં 2 વાડકી જેટલી આશરે નાની ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી અંદર એડ કરવાનું છે ફ્રેન્ડ. અને આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો આપણે એને હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એને 5 મિનિટ જેટલું આપણે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણી ખાંડ ઓગળવા માંડી છે અને એકદમ સરસ એક તારની ચાસણી આપણી બની ગઈ છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મોટી એક ચમચી જેટલી આપણે ઘી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તમને જો ઘી બહુ વધુ પસંદ હોય તો તમે 2 ચમચી મોટી પણ એડ કરી શકો છો. અને હવે ફ્રેન્ડ, આપણે જે સિંગને ક્રશ કરીને રાખી છે એને થોડી થોડી કરીને 2 વાર કરીને આપણે એડ કરશું. એક સાથે બધી નથી એડ કરવાની. બીજી પણ આપણે એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઇઝીલી બધું સરસ મિક્સ થઈ જાય છે. પણ આપણે આટલું પતલું હજુ નથી રાખવાનું, એને થોડું શેકાવા દેવાનું છે. અને હવે ફ્રેન્ડ, એકદમ સરસ ટેસ્ટી અને બહુ જ સરસ સ્વાદમાં લાગે એના માટે મેં એક વાટકી જેટલું ટોપરાનું છીણ એડ કરી દીધું છે. આનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે સિંગ પાકમાં, તો તમારે જરૂરથી અંદર એડ કરવાની.
અને બધું બરાબર મિક્સ કરી લઈએ. આપણે ગેસ બંધ કરી દીધો છે ફ્રેન્ડ હવે, અને સરસ બધું મિક્સ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ, આપણે અડધી ચમચી જેટલો મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને બધું સરસ મિક્સ કરી લઈએ. ગેસ આપણે બંધ કરી દીધો છે ફ્રેન્ડ, અને થોડી વાર રહીને આપણે ગેસ ચાલુ કરીને 1 મિનિટ જેવું શેકી લઈશું. હવે ફ્રેન્ડ, આપણે આવી રીતે રેડીમેડ ચોકલેટનો પાવડર મળે છે. આપણે કોકો પાવડર નથી એડ કરતા, ચોકલેટનો પાવડર એડ કર્યો છે. કોકો પાવડર થોડો કડવો જેવો ટેસ્ટ આવે છે એટલે નથી એડ કર્યો. આપણે જે ચોકલેટનો અમૂલનો રેડીમેડ પાવડર મળતો જ હોય છે આવી રીતે, મેં એ લીધો છે. અને જો તમને બીજો કોઈ પણ ચોકલેટ પાવડર પસંદ હોય અને તમને તમારી પાસે જે પણ પડ્યો હોય તમે એડ કરી શકો છો. અને આવી રીતે ગેસને બંધ કરીને જ અંદર આપણે મિક્સ કરવાનું છે અત્યારે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં આવી રીતનું એક મોલ્ડ છે, એને તેલવાળું કાં તો ઘીવાળું તમારે કરી દેવાનું છે અને બધો જ જે આપણે બનાવીને રાખ્યો છે સિંગ પાક એને એડ કરી દેવાનો છે. તમારી પાસે આવું મોલ્ડ ના હોય તો તમે થાળીમાં પણ પાથરી શકો છો. તો આપણે બધો જ સિંગ પાક લઈ લીધો છે અને એકદમ સરસ આપણે બધી જગ્યાએ સ્પ્રેડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો. અને પછી ફ્રેન્ડ, આપણે આવી રીતે વાડકીથી દબાવીને સરસ સેટ કરી દેવાનો છે. અને મેં ફ્રેન્ડ થોડી ઉપરથી બદામની કતરણ એડ કરી દીધી છે અને થોડું ટોપરું ઉપરથી આપણે આવી રીતે સ્પ્રિંકલ કરીને સેટ કરી દઈશું. તો રેડી થઈ ગયો છે ફ્રેન્ડ. હવે આપણે ગરમ હોય ત્યારે જ એના આવી રીતે ચોસલા પાડવાના છે. તમારે ચાકુની મદદથી પાડવાના તો એકદમ સરસ ઇઝીલી પડી જશે. ગરમ હોય ત્યારે જ તમારે ચોસલા પાડવાના છે ફ્રેન્ડ, ઠંડા થઈને પછી ચોસલા નહીં પડે, એટલે તમારે ગરમ હોય ત્યારે જ એના ચોસલા પાડી લેવાના છે અને પછી એને ઠંડુ થવા દેવાનું છે. તો તમને જે શેપમાં પસંદ હોય એ પ્રમાણે તમે ચોસલા પાડી શકો છો. આવી રીતે ફ્રેન્ડ એકદમ સરસ ઇઝીલી આપણે ચોસલા પડી જશે અને એને હવે આપણે ઠંડો થવા દેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને 15-20 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો એકદમ સરસ ઇઝીલી આપણે આવા ચોસલા પડી જશે. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ સિંગ પાક તમે ફ્રેન્ડ ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અત્યારે ગૌરી વ્રતને એવું ચાલુ થવાનું છે, તો તમે આને જો ફ્રેન્ડ તમે આ ઉપવાસમાં ખાતા હોવ તો તમારે આની અંદર ચોકલેટ નથી એડ કરવાની અને બહુ જ સરસ અને ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો અંદરથી પણ એકદમ સરસ અને સોફ્ટ આપણો સિંગ પાક બનીને રેડી થઈ ગયો છે.
તમે પણ બનાવજો અને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફીડબેક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.